ખાસ કરીને આપણી નડિયાદ વિધાનસભા તરીકે આપણી ફરજ થઈ પડે છે કે આપણે એમને આ વિધાનસભાની અંદર જંગી લીડ અપાવવાના થશે ને. આપણે પહેલા નંબરે રહેવાનું છે અને આપણે એક રાઉન્ડ તો ફરી લીધું છે ઘેર ઘેર, હું પણ હતો જોડે. હવે બીજું રાઉન્ડ ફરવાનું છે, થશે ને? બીજું રાઉન્ડ ચાલુ થાય છે એટલે બીજું રાઉન્ડ આપણે જે એરિયા બાકી રહી ગયો હોય ત્યાં પૂરું કરી દેવાનું. બીજું દેવુસિંહજી, અમે ખાસ એવું કર્યું છે કે દરેક ઘેરથી બધા જ જે વોર્ડના કાઉન્સિલરો છે એને ત્રણ ત્રણ ચાર ચાર બૂથ આપ્યા છે અને એ ચાર બૂથના દરેક ઘેર જવાનું, એક ઘેર એક ફોર્મ ભરવાનું અને તમામ સભ્યો જેટલા રહેતા હોય એ તમામના નામ લખવાના, એમના મોબાઈલ નંબર લખવાના. કોઈ સરકારનો લાભાર્થી હોય તો એને કયા લાભ લીધા છે એ પણ લખવાનું અને આ બધી જ વિગતો સાથે આ ફોર્મ અહીં જમા કરાવવાનું. એટલે આપણું કોલ સેન્ટર ચાલે ને આપણે ઓટીપી માગીએ અને ઓટીપી માગી અને એ લાભાર્થીને આપણે જે આપણી સેન્ટ્રલ બીજેપીની યોજના છે એ મુજબ એમને જોડીએ છીએ અને રોજના સત્તરસોથી બે હજાર બે હજાર લોકો આપણી પાર્ટી સાથે જોડાય છે સીધે સીધા. અને આ કામ ફક્ત અહીંયા જ થાય છે અને આપણા કાર્યકર્તાઓ કરે. એટલે આ જે લીડ લાવવાની વાત કરું છું ને, એટલે ટૂંકમાં ગપ્પા નહીં મારતો, પણ આ કાર્યકર્તાઓએ મહેનત થોડી બાકી છે, હજુ પચીસ ટકા જેવું કામ બાકી છે, પણ મને એવું છે કે બે ચાર દિવસમાં આ કામ પૂરું થઈ જશે. થઈ જશે ને? તમને શીખવાડ્યું છે સોસાયટીએ એક એક જણને તમે એક કરો તો પણ પૂરું થઈ જવાનું. તો આવી જાય એટલે આપણે એમના અહીંયા આપણું જુદું કોલ સેન્ટર ચાલે ને એનાથી પણ સંપર્ક કરવાના છે અને તમને વોટ આપવા માટે અહીંથી પણ આપણે અપીલ કરવાના છે. તો આ એક કાર્યક્રમ જુદો કાર્યક્રમ છે આપણે, એટલે આ બધા જ સક્રિય રીતે નડિયાદની અંદર કામ કરી રહ્યા અને અત્યારે જે બધું દેખાય છે એ સ્વેચ્છાએ આવ્યું છે. આજે શરૂઆત છે, આજથી હવે શરૂઆત થઈ છે અને વિધાનસભાનું અહીં કાર્ય કાર્યાલય આપના હસ્તે ખુલ્લું મૂક્યું છે. ત્યારે ચોક્કસ હું એવું કહીશ કે આપણી જે વિધાનસભાઓ છે એમાં સૌથી વધારે લીડ નીકળે એના માટે આપણે બૂથે બૂથે દરેક કાર્યકર્તાઓ ફરી અને મહેનત કરી અને પૂરેપૂરું મતદાન થાય, મતદાન ગરમીના કારણે ઓછું ના થાય એ જોવાનું કામ આપણું છે અને એટલે જ આ બધી મહેનત કરાઈ છે. એમાં એ પણ ખબર પડી જવાની કોણ બહારગામ ગયું છે, કોણ રહેવા બહાર ગયું છે, કોણ પરદેશ ગયું છે, એ પણ ખ્યાલ આવી જવાનો. એટલે કેટલું મતદાન એક બૂથની અંદર કેટલા મત હયાત છે અને એ હયાત મતમાંથી બધાય મત કેવી રીતના નીકળે એનામાં ફોર્મ છપાઈને આપ્યા પછી અહીંયા આખી એક વિગત બૂથ વાઇઝ તૈયાર કરીશું અને પછી મતદાનના દિવસે એ કાર્યકર્તાઓને આપી દઈશું કે ભાઈ તારે આટલું મતદાન કરાવવાનું અને આની અંદર કોઈ બાકી ના રહે મતદાનમાં હયાત છે એમાંથી એની પૂરેપૂરી કાળજી લેવાની અને એ મતદાન થાય એ તો તમને બધાને ખબર જ છે, તમે ફર્યા છો એટલે મોદી સાહેબની લહેર છે ને, બોલો મોદી સાહેબની લહેર છે ને? બે હાથ ઊંચા કરીને બોલો ભારત માતા કી, ભારત માતા કી.
આજે મારે સ્વીકારવાનું ને કહેવાનું કે આપણે બહુ પહેલા ઉમેદવાર જાહેર થઈ ગયા હતા અને ત્યારથી આ લોકસભાની સીટમાં નાના મોટા પ્રવાસ, વ્યવસ્થાની ચિંતાઓ કરતા કરતા હું તમામ વિધાનસભાનો લગભગ પ્રવાસ કર્યો, પરંતુ નડિયાદ જેવી આવી ઝીણીમાં ઝીણી વિગત સાથેની વ્યવસ્થા, બૂથ સેન્ટ્રિક વ્યવસ્થા, બૂથ ઉપર કરવાની ગતિવિધિ અને વોટર લિસ્ટ અને વોટર લિસ્ટનું પણ સ્ક્રુટિનાઇઝ કરીને બહારગામ રહેતા લાભાર્થી, આવું ઝીણામાં ઝીણું સુંદર માઇક્રો પ્લાનિંગ આખી ખેડા લોકસભામાં કોઈ વિધાનસભાએ નથી કર્યું. અને એટલે જ તમારો આત્મવિશ્વાસ છે, મારો પણ એથી વધારે આત્મવિશ્વાસ છે કે આ ખેડા જિલ્લાની જેટલી વિધાનસભાઓ છે ને એમાં સૌથી વધારે લીડ આ નડિયાદ વિધાનસભાને આપવાની. હવે વિષય તો ભાષણો કરવાની જરૂર નથી. જનતાએ મન બનાવી લીધું છે, પ્રજાએ મન બનાવી લીધું, કાર્યકર્તાઓમાં અત્યંત ખૂબ ઉમંગ છે, ખૂબ ઉત્સાહ છે. ઘણી વાર તો આપણને એવું થાય કે આટલી મોટી ગરમીમાં આ બહેનો અને આ ભાઈઓ ફરે.
એમાં કઈ ઉર્જા આવતી હશે, એવું શું એની અંદર પડ્યું છે? તો એની અંદર આ ઉર્જા આટલી બધી, અને તમે કહ્યું કે બબે રાઉન્ડ, આટલી ભીષણ ગરમીમાં બબે રાઉન્ડ, મને એવું લાગે છે કે રાષ્ટ્ર સેવા, જનતાની સેવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા પ્રત્યેક કાર્યકર્તાના મનમાં આ ભાવ છે ને, એ ભાવના કારણે એનામાં એ ઉર્જા આવે છે. આપણે વ્યક્તિ માટે કામ કરતા નથી. પરિણ બહુ સરસ બોલ્યો કે ભારતીય જનતા પાર્ટી એટલે વિચાર. ભારતીય જનતા પાર્ટી એટલે વિચાર, એટલે કોનો વિચાર? અંત્યોદયનો વિચાર, છેવાડાના ગરીબ માણસનો વિચાર, છેવાડાના ભાગમાં બેઠેલો અંત્યોદય એટલે કે અંતિમ છેડા પર બેઠેલા માણસના જીવનમાં પરિવર્તનના કામની ચિંતા કરતા હોય તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કરે છે. સાંસ્કૃતિક રાષ્ટ્રવાદનો વિચાર ક્યારે આપણે કલ્પના નહોતી કરી. ગુજરાતમાં તો આપણે સાક્ષી છીએ, પણ દેશ અને દુનિયાની વાતો કરીએ કે ચાહે એ સોમનાથની વાત હોય, પાંચસો વર્ષ પછી મહાકાળી માતાજી પર ધજા ફરકવાની વાત હોય, અંબાજીનું મંદિર હોય, ગુજરાતની વાત કરીએ અને દેશમાં વાત કરીએ તો પાંચસો વર્ષના ઇતિહાસ પછી, પાંચ પેઢીના સંઘર્ષ પછી, એકસો ને પાંત્રીસ વર્ષ તો જેનો કેસ ચાલ્યો છે, અને આ ભગવાન રામનું મંદિર અયોધ્યા એની ધરતી પર બને એ માટે જેણે બલિદાનો આપ્યા છે, એક લાખ છપ્પન હજાર લોકોએ બલિદાન આપ્યા છે. પાંચ પેઢી સુધી ભગવાન રામનું મંદિર અયોધ્યામાં બને એની રાહ જોતી આ ભારતની સમગ્ર પેઢીઓ જતી રહી. પણ આજે આપણે દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબના નેતૃત્વમાં જોઈ શકીએ છીએ. આપણે બધા પરમ ભાગ્યશાળી છીએ કે આપણી સગી આંખે ભગવાન રામને પાંચસો વર્ષ પછી અયોધ્યાના મંદિરમાં સ્થાપિત થતા જોયા.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.